ચકુની હિંમત ભાગ 6. ચકુના ગામમાં હવે શાંતિ અને ખુશીનો માહોલ હતો. મોતીનું સ્મારક સૌમ્ય પ્રકાશ ફેલાવી રહ્યું હતું અને સૌની રક્ષા કરી રહ્યું હતું. ચકુ તેના પરિવાર સાથે ખુશ હતી, પણ તેના દિલમાં એક નવો અહેસાસ હતો, માઇનસ બીજાની મદદ કરવાનો. એક દિવસ એક થાકેલો, ધૂળથી ભરેલો કાગડો ગામમાં આવ્યો અને થાકીને જમીન પર પડ્યો. ગામ લોકો તેની આસપાસ ભેગા થઈ ગયા. મુખીએ તેને પાણી પીવડાવ્યું. થોડીવાર પછી કાગડાએ પોતાની આપવીતી જણાવી. મારું નામ કાલુ છે. હું દૂરના સુખપુર ગામથી આવ્યો છું. અમારા ગામ પર એક વિશાળ સર્પાએ કબજો કર્યો છે અને નદીનો પ્રવાહ રોકી દીધો છે. મેં બહાદુર ચકુની ગાથાઓ સાંભળી છે. કાલુની વાત સાંભળીને ચકુનું હૃદય દ્રવી ઉઠ્યું. તેણે પોતાના સુરક્ષિત ગામ અને પેલા દુઃખી ગામ વિશે વિચાર્યું. તેણે મદદ કરવાનો નિર્ણય કર્યો. ચકુના માતાપિતાને ચિંતા થઈ, પણ તેમને તેની દીકરી પર ગર્વ હતો. જા દીકરી, તારું દયાળુ હૃદય જ તારી સાચી તાકાત છે, તેના પિતાએ કહ્યું. મુખીએ તેને સ્મારકમાંથી એક નાનો ચમકતો પથ્થર આપ્યો અને કહ્યું, આ તને રસ્તો બતાવશે. બીજા દિવસે સવારે ચકુ અને કાલુ તેમની નવી સફર માટે નીકળ્યા. આખું ગામ તેમને વિદાય આપવા આવ્યું. સૌએ તેમને શુભેચ્છા પાઠવી. તેઓ ઊંચા પર્વતો અને ગાઢ જંગલો પરથી ઉડ્યા. મુસાફરી લાંબી અને કઠિન હતી, પરંતુ ચકુની ચાંચમાં રહેલો નાનો પથ્થર તેમને સાચો માર્ગ બતાવી રહ્યો હતો. આખરે તેમને દૂર સુખપુર ગામ દેખાયું. તે સંપૂર્ણપણે સૂકું અને ઉજ્જડ હતું. નદી સુકાઈ ગઈ હતી અને તેના ઉદ્ભવ સ્થાન પર એક વિશાળ સર્પ કુંડળી મારીને સૂતો હતો. ચકુ સમજી ગઈ કે તે આટલા મોટા સર્પ સાથે લડી શકશે નહીં. તેને જાદુગરની લાલચ યાદ આવી. તેણે કાલુના કાનમાં ધીમેથી એક યોજના કહી. ચકુએ હિંમતભેર ઉડાન ભરી. તે સર્પના માથા તરફ નહીં, પણ તેની પૂંછડી તરફ ગઈ. તેણે પોતાની ચાંચમાં પકડેલો ચમકતો પથ્થર ધીમેથી સર્પની પૂંછડી પાસે મૂકી દીધો. હવે ચકુ શું કરશે? વાર્તા ચાલુ રહેશે.